આપણા Rajkot વાળાને એમનેમ રંગીલા નથી કહેતા કઈ. એ સાંજ પડે એટલે એને શું છે, જઈમાં પછી તરત નક્કી કરે કે ભાઈ ક્યાં ગોલો ખાવા જાશું, બરાબર? અને અત્યારે તો રોડ ઉપર એટલા ગોલાવાળા થયા છે કે અમુક અમુક રોડને તો ઓફિશિયલી ગોલા રોડ જાહેર કરી દેવાનો, એટલા ગોલાવાળા હોય. એમાં અમે કાલે ગોલો ખાવા માટે ગયા ને તમારી બાજુમાં એક કપલ બેઠું હતું, તેમાં પેલા બેન કહે એના ઘરવાળાને, આ વિજય, આ ગોલો તો કેટલો ઠંડો છે, ગોલો કેટલો ઠંડો, ગોલો કેવો હોય ભાઈ, બરાબર? હા, પણ એને એનાથી ની મોટી વાત કે પાછું વિજય એનું માથું ભાંગ્યો. વિજય કે કઈ વાંધો નહીં, તને ન ફાવે તો બીજો ઓર્ડર કરી દે. ત્યારે ઘડીક વાર તો ઘડીક વાર તો મને એમ થઈ ગયું, પેલી ઓલી રીલ્સ આવે ને, શું આવે રીલ્સ,
હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમ પ્રેમાનંદ, ये क्या હુઆ?
જગન્નાથ, એ એ એ એ મેં ક્યાં સુન રહા હું. ઘડીક વાર તો મને એમ થઈ ગયું. તો થોડીક વાર થઈ તે પાછળથી મારા ઘરને મને ખીજાણા, દાંત શું કાઢો મને કે, શીખો કંઈક શીખો આમાંથી. જો આ એક ગોલો નો ભાવ્યો તો બીજો ગોલો મગાવી દીધો, તમારા જેવા હોય તો એમ કે બેસ સાનમુની. એટલે આવું છે, બરાબર? તો સરસ રીતે વીકેન્ડ ને માણો, સાંજે બધા ગોલો ખાવા માટે જાજો, બરાબર ને?